અલ્યા અત્યારના માણસાને વિશ્વાસ ચમ નહીં થતો હોય ભાઈ, હે? અલ્યા હમણાં એડામાંથી મારે વળે પૈસા આવી ગયા છે 2-3 લાખ રૂપિયા. તે મારા બેટા બધે બધા 4-5 જણા ગામના ચોકે બેસીને મારી વાતા કરે છે કે ચાંથી લાયા રૂડોબા આટલા બધા પૈસા પાણીને જેમ વાપરે છે. અલ્યા પણ એને ચા ખબર છે કે રૂડોબા 4 મહિનાની પણ હું તો કહું 8 મહિના એડા અંદર મથ્યા છે ને તારે રૂપિયા લાયા છે ને તેમાં પાછા પાણીની જેમ વાપરું છું. મારા બેટા ગામવાળાને તારે વિશ્વાસ થતો જ નહીં. મારા બાપને હમ બસ હું ખોટું કહેતો હોય તો. હવે મારા બેટા અમુક અમુક વળે કેવી વાતો કરે છે અલ્યા કે રૂડાબા કન કોઈ દાડો આટલા બધા પૈસા ના વતન ક્યાંથી આયા, નક્કી કાં તો ચોરી કરી હશે, નક્કી કાં તો ક્યાંકથી વ્યાજવા લીધા હશે. અત્યારની પબ્લિકને પોકાતું જ નહીં, પોકાતું જ નહીં મારા બાપની સોગન. એ વ્યાજવા લઈ લઈને ખાય એટલે એને એમ કે આ રૂડોબાઈ વ્યાજવા લઈને ખાતા હશે, પણ રૂડોબા તો પરસેવો પાડીને લાવે છે, પરસેવો પાડીને. મારા બાપના હામ હું કદરા વ્યાજવા વ્યાજવા પૈસા નહીં લેતો. મારા બેટા 8 મહિને હવે પૈસા હાથમાં આયા 3 લાખ રૂપિયા જેવું, તો કે ચાંથી લાયા રૂડોબા? હે? અત્યારની પબ્લિક જુઓ, પબ્લિક બાપની સોગન પબ્લિક જુઓ. કંટાળી જા, કંટાળી ભાઈ, કંટાળી જા ગામ વાળાથી.
અલ્યા રૂડાબા,
આવો આવો બટકા.
અને આ શું તમાકુ ભરીને બેઠા છો બુધાલાલ?
અઈ અલ્યા બુધાલાલ ખાતો તો બસ પોડા કેન બેઠો બેઠો અત્યારે હવે.
અને તમે કીધું, મેં વાત સાંભળી હતી તમે પૈસા લાયા છો ક્યાંકથી?
જો જો મારા બાપના હમ, જો મારા બાપના હમ. અલ્યા ભાઈ ચાંથી પૈસા નથી લાયો અને મારો ભાઈ આ આઈડામાંથી પૈસા લાયા છે. મેં હમણાં આઈડા ઘટાયા છે, 100 બોરી જેવા આઈડા થયા છે ને 3 લાખ રૂપિયા આયા છે. એમાં તો વળે આખા ગામમાં અફવાયા ફેલી ગઈ છે કે રૂડોબા ચાંથી વ્યાજવા લાયા કે પછી ચોરી કરીને લાયા.
તો બુડું તમે આ બુધાલાલ શું કેમ ખો છો?
જે ચમ હું બુધાલાલ નાખો,
તો બુડું તમે થાતવાળા મસાલા ખો ને.
ચમ હાથ વાળા મસાલા?
તાર બુડું તમારે તો ક્યાં પૈસાનો હવે ટોટો છે?
અલ્યા પણ પૈસાનો મારે તો ટૂટો છે. અલ્યા તમે બધાએ ચમ મને ગામમાં હુડે કરી દાશો છે મારું હારું તેમાં બધે બધા મને કહેશે કે અલ્યા તમે તો રૂડાબા હવે પૈસા વાળા થઈ ગયા, આટલા બધા ચાકણથી પૈસા લાયા. અલ્યા પણ હવે બારા એડામાંથી પૈસા જડ્યા છે, ચાહે ચોરી બોરી વ્યાજવા હેદવા નહીં લાયો. આ તમે ચમ પણ ગામ વાળા બધા ઊભા થઈ હેડ્યા છો, શું છે?
હે રૂડાબા, મેં એમ તો આયડા વાયા છે પણ માર તો આયડામાં રૂપિયા નહીં જડતા. બુડું તમે તો આયડામાં રૂપિયા જડ્યા?
અલ્યા એડામાંથી રૂપિયા જડે રૂપિયા, પણ એનામાં છે ને બટકા પેલા પરસેવા પાડવા પડે તારે રૂપિયા જડે. એમ હોયલા ચા પડ્યા છે બારે કે રૂપિયા જડે માંથી? હે તમારા જેવા તો હરખી રીતના પાણીએ નથી વાળતા, ઈસો રૂપિયા માંથી લેવાના.
એમ તો હમણાં 50 બોરી કઢાયા છે.
50 બોરી ઘટાયા છે એમ ને, તો તારે આવ્યું હશે પડે લાખ રૂપિયા જેવું.
હા. હે રૂડાબા, કો મારે તો લાખ રૂપિયા જેવું આવ્યું છે, પણ સેને માર તો પડું શેડા શેડા બધું ચેટલું હતું.
હા હા, શેરડી એટલે શું?
શેડા એટલે આમ ઓલું ટ્રેક્ટર થી આમ નહીં શેડતા?
હા ઈ મેં કીધું શેડા એટલે કીધું ઓલા ઝાટકાના કે છે.
ના ના, ઈ ઝાટકાના નહીં, આ શેડાને આમ ખબર ટ્રેક્ટર આમ શેડે છે.
શેડે કે ને ભોડા, તું એક તો શિખર શું બોલે છે કઈ સમજાતું નથી મને તો.
હઈ હઈ શેડાને ઈ રહ્યો સાને આમ કરીને આમ હે હે.
ઈ તો મને ખબર છે. હવે હું તને શું કહું છું, મારી વાત તો ધ્યાનથી સાંભળ.
હા,
તો શેરડી ને બેડી તો અમારે નહીં હોય. અલ્યા 40-50 હજાર પોકે હવારું ટ્રેક્ટર ને બેક્ટર દવા દારૂ ને હાસે નાસે કરીને પણ એમાંથી બચત કરવી પડે, બચત. તમે તો કઈ રૂપિયો બચાવો નહીં ને એમને એમ કાઢી નાખો ને પછી અમને કાંઈ વળતું નહીં. અલ્યા શું વળે, બચાવતા હોય તો પૈસા.
તમે કેવી રીતના પૈસા ના બચાવવા.
એમાં પડા બચાવવાના એવી રીતના પૈસા કે જ્યાં હાલવાની જગ્યા હોય અહીંયા પૈસા આલવાય પડે. પછી તમે પાણીની ઘોડ તમે વાપરો છો ને મને કહો છો આ મેં હમણાં ટ્રેક્ટર લાવ્યું, આ પછી હમણાં કઈ કલટન બલટન ટોલન ફોલા લાવ્યું, એ પણ કામની વસ્તુ લાવી. તમે કામ વગરની વસ્તુ લાવો એટલે પછી ત્યાંથી પૈસા બચે, બસ બધા ભાગી જ જાય ને.
હે રૂડાબા, તો કો ગામના સોટે તો એવી વાતો થાય છે કે રૂડાબાએ શિખર ચોરીઓ કરી કે શિખર ચારથી વ્યાજમાં પૈસા લાયા.
હા, જેવી વાતો થાય છે. અલ્યા તારી આ ગામ વાળાને પણ ચા મારે મેકવા જાવા. અલ્યા નથી હું વિયદવા લાયો કે નથી મેં ચોરી કરી. ગામ વાળા તો ભલે વાતો કરતા હોય, મેં હું એમ ચા પડા કોઈ સોર બોર શું. અલ્યા એડમ પર સેવો પાડ્યો છે ને તારે તો મને પૈસા જડ્યા છે, મારા બાપના હમ વસ્તુ હું ખોટું કહેતો હોય તો. અને ગામ વાળાને તો મારા બેટાને જરી કમથું હાથમાં આવે ને એટલે બસ ખાલી હાચ હાચ ને હાચ હાચ કરે છે. ઈ કોઈ દાડો પાસા પડતા જ નહીં લ્યા ગમે તે વાત ઉપર.
કોઈ ગામના મારા બેટા બધા ડોહા હુહા બધા કેવા છે તમને ખબર છે?
અલ્યા ખબર છે, હું તો નાનપણથી જાણું રહું છું બધે.
આપણી ખાલી વાત હોય ને તો એમ હેડેડ હેડેડ જ કરે છે, ઈ ઠેઠ એટલે મેલે.
હવ
અને છે ને ઈ તો આપણે કોઈ ગણતુંય નથી કે આપણે પરસેવો વાળીને ક્યાંકથી પૈસા લાયા છે.
ઈ ચાઈ રે સમજે છે કે અરે બાપડા તેમાં 8-8 મહિનામાં આઈડમ મથ્યા છે તાર પૈસા આવે છે. આ તો બસ પૈસા આવે એટલે કેવા જ મંડે ચાંથી લાયા ને ચાંથી લાયા. પણ અહીંયા ખબર છે કે 8 મહિના આઈડમ મથ્યા છે? હે
ના હારો તો હેડો હવે રૂડાબા, હું એ જો માર ક્ષેત્રે.
ચા જઈશ? હા હારું જા.
હારું હેડો.
મારા બેટા ગામ વાળા પણ જો ગામ વાળા હે આખા ગામમાં અફવા ફેલી જી છે મારા બેટા કે રૂડોબા ચાંથી પૈસા લાયા, રૂડોબા ચાંથી પૈસા લાયા. અલ્યા પણ રૂડોબા 7 મહિના નહીં પણ 8 મહિનામાં એડમ મથ્યા છે તાર રૂડોબા પૈસા ભેગા થયા છે. મારા બેટા મને એવું લાગે છે કે અરે મને કોઈ દાડો પૈસા ભેગો મને રૂપિયા વાળો નહીં થવા છે ગામ વાળા, બાપની શોગન. હેડો મુએ જો એડા વેણવા.
આ મારા બેટા રૂડોબા તા ભલા કહેતા હોય કે હું આયડાબાઈથી પૈસા લાયો છું, પણ આ છે ને આ ગામવાળા બધા છે ને આ આદમી 2 3 4 5 6 7 જણા કહે છે એના પ્રમાણે છે ને મને કાંઈક ડાઉન પડે છે. જો ચાકથી ચોરી કરી હોય નકા ચાકથી વ્યાજો ઉપડ્યા હશે પૈસા હટકા તારે રૂડાબા એમ કર્યું લાગે. આ રૂડાબાના ભાઈબંધ બે છે, એક કમશો છે ને એક ગફુરો છે. અહીંયાને કાંઈક ખબર હોય તો હડો હું પૂછતો આવું.
એ હાહરિયાની વાટે મને મિલી ગઈ રેડો, હાહરિયાની વાટ.
એટલે ગફુરો તો આર્યન. અલ્યા ગફુરા, હું તને ઠેઠ ઘરે જ ગોતવા હતો તને પડા તું આજ જ મને જડી ગયો.
હા ચમ તે તું મને ઠેઠ ઘરે ગોતવા આવતો તો મેં વળશો એવો ગુનો કર્યો હપરો?
અલ્યા ગુનો તો તે નથી કર્યો ને, ગુનો રૂડાબાએ કર્યો છે.
ચમ રૂડેબાએ ગુનો કર્યો એટલે વળે શું?
તા પુડા ચોરી ના કરી?
હે
એટલે ચોરી નહીં કરી, મને ગામ વાળાને એવું લાગે છે.
આ તો અલ્યા પણ તો કોકા ઉપર આવા ખોટે ખોટા ઇલ્ઝામ ના લગાવાય. આપણને ખબર હોય ને કે આણે ચોરી કરી છે તો જ કેવરાય ને કે ચોરી કર્યા વગર પાછો કેવરાય નહીં. ઉવે કઈ ગયો પાછો બટકા. અલ્યા તને અને ગામ વાળાને કેમ એવું લાગે છે કે રૂડાબાએ ચોરી કરી છે? હે
અલ્યા પૈસા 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 ભડા રૂડાબા કન ગતું નતા અને અને હવે કેવી રીતના આયા, મારું કહેવાનું એમ છે.
અલ્યા પણ તમને કઈ ખબર પડે છે ખરી? ઉલ્યા ભવનો દુશ્મનનું અને એક તો મૂર્ખો તું, તને કઈ ખબર પડે છે મૂર્ખા? અલ્યા બાપડો તેમાં 8 મહિનામાં પરસેવો પાડી પાડી મરી ગયો છે, તાર હીરો પૈસા ભેગો થયો છે, તારે એને 3 લાખ રૂપિયા આયા છે. અને તમે બાપડાકના ગામવાળા તું બધા થઈને બાપડાકની પથારી ફેરવો છો, આવું તો પછી ના ચાલે બટકા. હીરો માં પરસેવો પાડી પાડીને મરી ગયો છે ને એના પછી એના પૈસા મળ્યા છે. અને તો બસ તમે ગામવાળા એમ કહો છો કે રૂડાબા આટલા બધા પૈસા ક્યાંથી લાયા? નક્કી કરતો ચોરી કરી નકે કાં તો કાંક રડ્યો નકે ચાકથી વ્યાજમાં પૈસા લાયો. એટલે આ શોકામ ડોહાને બાપડાને બદનામ કરો છો? મારું હાહારું તેમાં ગરીબ છે એટલે એનો મતલબ ઈ નહીં કે એના કન પૈસા ના હોય, એના કને હોય. હું એ પાછો કહી ગયો છું.
પણ એટલે આ તો મારો બેટો આમ પાણીની ખત વાપરે છે.
હા, પાણીની ગત જ વાપરે ને, હે પૈસા એના બાપના છે તો પછી પાણીની ગત જ વાપરે ને, પછી તો કેવી રીતે વાપરે તું મને કે છે? હે પાણીની ગોળ જ વાપરે, એના પૈસા છે. નવું ટ્રેક્ટર લાયો હમણાં, ટોલન હોલન કલટન બલટન બધું લાયો, પણ એની મહેનત ઉપર લાયો. ચોરી બોરી છે કરી નહીં પાછો. હું કહી ગયો, ખોટા ઇલ્ઝામ ના લગાવજો અમારે રૂડાબા ઉપર, ને પછી અમે નહીં ગોઠ.
અલ્યા પડા કમસા મુ ચાકુ છું, ગામવાળા કહે છે તાર તો મુએ કું છું ને પડા નક મારા શેઠાને પાડોશી છે, મુ શું કામ કો મારે રૂડો બાસે.
હા, તારે રૂડોબા છે, તું એ શેઠાનો પાડોશી છો તો પછી તને ખબર તો હોવી જોઈએ કે નહીં કે હો બોરી જેવા ઘટાયા હતા રૂડેબાએ એના પૈસા મળ્યા હશે. તો પછી ગામવાળાને જઈને તારે ના કેવું પડે? મને ખબર છે ગામના ચોકે બેસીને ચાર જણા વાતો કરે છે કે રૂડોબા ચાંથી પૈસા લાયા, પાણીની જેમ વાપરે છે. એટલે આ પણ રૂડોબા બાપડો તેમાં આઈડામાંથી પૈસા લાયો છે ને એટલે પાણીની જેમ વાપરે છે.
હાર તો હેડ્યા મુએ જાઉં.
સારું છે. અને આવું કોઈ આમળા દાવાનું છે, રસ્તો આમળા છે, હમણાં કેટલું આડું કરી હાંભળ, કોઈ કે ને તો આ ખોટું કોઈને કહેતા નહીં, ને કે પછી મારું હાહારું તેમાં પછી અમારે ભાંઠું લઈને ફરવું પડશે ડોહાને ને બિયાને.
હા એ હારું.
મારા બેટા ખોટે ખોટા ઇલ્ઝામ લગાવે જો ઇલ્ઝામ, હે કે ચાંથી પૈસા લાયા, હે પૈસા કે ચાંથી લાયા? હે સાસરિયાની વાટે મને મિલી ગઈ રેડો, ભગવાન જાણે ક્યારે એનો થાશે રે ભેટો. મારે સ્ટુડિયો જવું પડશે, બાપની છોકરાને કલાકાર થઈ ગયો છું.
અલ્યા તારી આ બલિયો ચા વસમાં વરે ભીડાઈ ગયો, આમ થયા ડખા કરવાનો છે.
એ એ એ પાછો પાછો આય.
શું કામ છે અલ્યા?
કામ કશું નહીં. તું ક્યાં જઈને આવેલો હે?
મો
તું ક્યાં જઈને આવેલો હે?
ગફુરા કાન.
ચમ ગફુરા કન શું લેવા જોરો?
મો ગફુરા કાન એમ લેવા જાતો, મો કશું લેવા નતા જો.
શું લેવા જોરો કે લ્યા?
એ તો ખાલી
કે પછી રાવ બલીનું સટકા, તારા પછી ભલ ભલાની લાશ લટકે. કઈ છે તું એમ
એ તો મો કાઈ ન અલા કાઈ મો લેવા નતા જો, મો ખાલી એક વાત પૂછવા જતો.
તારે શું પૂછવા છે? એ હા, તમારું ઓલા રૂડાબાની વાતો ગામમાં થાય છે.
આઈ
રૂડાબાન પૈસા રડ્યા, વિયાડવા લાયા હે રૂડાબા, વિયાડવા પૈસા લાયા છે.
ખબર ખબર
અલ્યા તારી આ તો અમારા ને મારા ડોહાની બદનામી કરે હરા.
ખબર છે, ખબર મને તો ખબર હતી કે રૂડિયો ચાક તારો કોક ગયો તો ભિખારી છે, પણ
અલ્યા પણ એ તો મેં પૈસા આલ્યા તા,
શું
મેં પૈસા આલ્યા તા રૂડાબાને.
તું ને અમીર થઈ ગયો? હે,
તો કોણ કહીશ નહીં ને
એ નાખો નાખો.
ભોડા હે ને અમર છોકરીયા ખોદતા એક સહલું જઈને તો એટલે આમ કે હોનાનું સહલું જઈને ધન ધન જડી તી ધન.
હે, છોકરીઓ ખોટે ધનજડી.
હા હા
હે હા, મેં મોજી રીતના માવ કે તને સોગડીઓ ખોદતે ધનજડી.
તો તું ના માને તો કાંઈ નહીં.
હે ના, એમ હું માનું હું, પણ મને હે ને તારા થોડાક પૈસા આવવા પડશે.
હા ચમતા પૈસા
અલ્યા ગામ વાળાને કહી દેવાનો હું, અલ્યા ગામ વાળા હું કહી દેવાનો કે બટકાને ધનજડી ધન અને પોલીસ વાળા તને પકડીને લઈ જવાના. એટલે પ્રેમ છે કહું હો, મને તું 2-3 હજાર રૂપિયા આ દારૂ પીવા મો કોઈ નહીં કહું, કઈ નહીં કહું.
એ તો હારું.
તારા ગળાની સોગા હું કોઈ નહીં કહું.
એટલે માર ગળો પર હુકાઈ જશે. હું શું કહું છું?
શું કહે છે?
હું એમ કહું છું તને મેં 3 પોટલી તો લાવી આલીશ. હા ત્રણ પોટલી.
તો તમ તાર રેડી. અને રૂડાબાન ત્યાં હાલ્યા?
હા
એટલે ગામમાં તો વાતો થાય કે રૂડાબા આવા પૈસા ક્યાંથી લાયા? હે, પાણીની ઘોડો વાપરે રૂડિયો. હે,
આ પાણીની ઘત વાપરે ભોળા, પાણીની ઘત.
આ એ પણ ચા તું હવે કે તું લાયો એટલે કે તે હાલ્યા, પણ હું શું કહું, મને હાલીશ ને તું?
હા હારું 3 પોટલી આલીશ. રેડી?
હારું જા હો.
હારું
હા, રૂડાબા પૈસા લાયા, ત્રણ પોટલીઓ મને જડી, કોઈ ચિંતા નહીં.
એ રેગણિયું એ અલ્યા ચેવી ફાલી છે. ઓય ઓય,
શું છે
વાત કો વાત કો,
ભોળા તાર તો શું રંગ?
પણ રેગણામ ચા આવે છે બારો ઉભો રે તું. આય ફૂકવી લાખીશ, ખબર ના પડતી. હું તને શું કહું છું, અહીંયા ઉભો ઉભો વાત કરા આપણે રેડી.
હા હા રેડી.
હવે કહું તો શું હું ઈર્યું કે રૂડોબા ચાંથી પૈસા લાયા છે, આખા ગામવાળા બધે બધા વાતો કરે છે, રૂડોબા ચાંથી પૈસા લાયા છે? હે
એ તો ભોળા કાંઈ મને ખબર નથી, તું કહે તો હારું છે હવે.
અલ્યા પણ તું તો અહીંયાનો પાડોશી છે, તો પછી તને કેમ ના આવે ખબર? તને તો ખબર હશે, પણ મારા બેટા તમે એવા પાકા છો ની રે વાહ વાળા, અમને તો કોદરો જરા કે જરા તમે જણાવતા જ નહીં હે ભાઈ. અલ્યા અમને કો, અમને કો, અમે કઈ નહીં લઈ લેવરા તમારા કનથી રૂપિયા.
પણ ભોળા અલ્યા મને તો ખબર છે.
અલ્યા ખબર રાખવી જુએ, ખબર હશે પણ નહીં કેવું હતું અમન તને. અમે તમારા નેસડા વાહવાળા ભાઈ તમે સમજાશો, તમારું કુટુંબ એવું છે ને હરામ છે, તમે બધે બધું તમારે હળગીને પડ્યા છો તોય મને નહીં કહેતા, તો પછી રૂપિયા લાવો તો એમને તમે ક્યાંથી કહો? આટલા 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 બોરી આઈડા થાય તો એમને કોઈ દો તમે કહો નહીં. અલ્યા ભાઈ કેતા રહો કેતા રહો કેતા રહો, આ અમે પૈસા પણ અમે વાહના છે, કેતો ખરો પડે એમ કે અમે નહીં લઈ લેવાના પૈસા. આખા ગામના વાતો કરે છે રૂડોબા કે પાણીની જેમ પૈસા વાપરે છે.
અલ્યા એ તો પાણીની ઘત્તો વાપરે છે તો મને ખબર છે, પણ પોતે શિકાર ક્યાંથી લાયા એ મને નહીં અલ્યા હા શું?
આ શું કહેશે તું? તો ખાજે પહેલા તું તારા કાબરા કૂતરાની શોખન.
અલ્યા કાબરા કૂતરાની શોખન બસ.
કાબરા કૂતરાની શોખન એમ?
હા.
એટલે તને હાસુ કેટલી ખબર નહીં કે રૂડોબા ચોથી પૈસા લાયા લ્યા?
ના.
એવું છે?
હા.
મારા બેટું ગામના બધે બધા વાતો કરે કે રૂડોબા પૈસા લાયા પૈસા લાયા, પણ ક્યાંથી પૈસા લાયા મને કઈ ખબર નહીં પડતી લ્યા. ના ખાતો નહીં તું, ના ખાતો. એટલે આ નાનચી નાનચી વાત હોય તો તમે મને નહીં કહેતા. અને હમણાં ખબર મારી બાયડી દૂધી લેવા આવી તો ત્યાં શું કીધું તું?
હવે એ તો
ના વેણતા ભાભી, ના વેણતા, માર તો નહીં વેણવાની, મારે તો વેચવાની છે. ના તોડીશ.
એક તાપડા ફોડા ખાવા દે.
હવે તમારા જેવો કોણ થાય? ખાન થાય, હેર તું થા,
હારું હેડ.
હેર તું થા. રેંગણો લઈને જાતું કે રેંગણા વાયા છે મેં તો ફૂલ વાળા હોય ને. રૂડો બાસી કે ત્યાં કંથી મને પૈસા લાયા કઈ ખબર પડતી નહીં. એક ખાઈ ભાઈ રેંગણા તો ગળે હો.